તો મિત્રો, તમારા અમારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. બધા મિત્રો મજામાં હશો અને મશા કરું છું બધા મજામાં જ રહીશું. તો અમારે બધા મિત્રો ભેંસો માટે ઓથ બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અમારા પટેલ સાહેબ આવી ગયા છે.
પાલો માર બાઈક લાવો પ્લાસ્ટર કરી આલો તમે.
તો
એટલે લાવશે લાવશે, શાંતિ રાખો.
શું કરે છે, ઓથનું સ્વાગત કરી રહ્યા છે.
આમાં થોડો
અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. બાવળીઓને કાઢતા હરીબા ના પાડે છે.
અરે તો તમારે કામ લાગશે.
તો બાકા ચીકી બોલાવે હારા, તો દેશી ઘી બોલે છે.
યાર
જે બાકા ચીકી બોલાવે હારા, તો
તું લઈ જા ને ઉલટા જઈને નાખ ખોળામાં. આ ખોળામાં દાવા દે, તું તાણી દાવા દે.
ફૂલ રોક બનશે, વાર લાગશે. અત્યારે મિની બ્લોગમાં બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી.
કોઈ ના લઈ જાય.
તો તણા બાર બોલાવે છે, બાવળિયા કાપે તો ભડાભડ ઉડાડે હારા. ગામડું એ તો ગામડું છે ભાઈ. તો અમારા ઈંદાબેન છેતકનું ખાઈ તાબા ચીકી બોલાવે હારા. મણેક લાડવા ખાધા છે, બાવળિયાના ભૂકા કાઢી લાશ્યા છે. દેશી પોટલી વાળા બોલે મેરી જાન.
જો કોઈ
જે જે હબકાય તું તાર ઠપકાય, તું તાર ઠપકાય, જે બુહાકા કઈ ઘડીક વારમાં નોંધારું કરી નાખ્યું, ઉધર કરાવી નાખ્યું, ઉધર કરાવી. આંસુ ફોડે હું તો વાત સાચી છે, ખોટી નથી.
નહીં કાપવું નહીં તો આમળા થોડી આ ચોખ્ખું થાય ભાદરો તાટો ભરાઈ જાય.
આંસુ ફોડે હું છે. સાફ સફાઈ થઈ ગઈ એમ ને સોમાંથી બળમાંથી બળમાં બાકા જીકી બોલાવે હારા.
હા થઈ ગયું.
તમે જો તો આ છે, આ ઓથ કરે છે ભેંસા માટે, સોમાદીની ભેંસો માટે
આ કઈ કઈ ચોખ્ખું તો
બાકા જીકી બોલાવી પછી
હવે કોદાળી લાવો, ચોખ્ખું થાય તો વળે શું થાય?
પાવડે સરખું કરવું
આ પણ વાતે મારો બેટો આમ તો નડે હેર માર્યું.
ચિયો
નડે ઉડાડી ગયો, ઠોચી ગયો, મૂળમથી ઉલાડો.
હા, ઠોકર તો છે જ પણ હવે.
એટલે કોદાળી લઈ આય તું. કોદાળી ના ભાઈ, મહાણિયત ભાડ્યા ના ભાડ્યા? મહાણિયત ભાડ્યા છે ને તાર સોમાંથી હાથ જ આપતી ગઈ છે.
પણ મેં કોદાળી નહીં ધરતી ત્રણ દાડાથી. બાદ ગોતે હેરાન.
કઈ હા, હમણાં પોચું કઈ નાખ કાકા.
ખાવાનું રહ્યા જો કલાક, કઈ વાંધો નહીં. સોમાંથી બળમાં છે.
આ તો એટલે કહું ને, મારે ઓછો થઈ ગયો થોડોક, સમજતા નહીં એટલે કે પોણે.
ચા કરે.
ઓરો કરવાનો ને આપણે.
આ પણ આ નડશે થોડું ભાઈ.
બાવળીઓ પાડે.
એટલે કાંઈ કેટલે સારી કરવાની?
હા, એ આ લે.
હા, તો લે.
તો સોમાંથી ને અમારે બાકાજી કી ફલ ફળાટ બોલાવી દે. બાવળિયાનું કરી નાખ્યું છે મોત.
કર્યું તે અમિત તારા ઓલું કર્યું, તારા બધી ચોખ્ખું કીધું.
તો આ કહેવાય દેશી માણસો.
બધા કઈ
હુડ હુડ કરી નાખ્યું બધી.
ઓને એટલે સાઈડમાં કાઢો.
સાઈડમાં કાઢ, સાઈડમાં કાઢ. પણા પણા બોલાવો. આહાહા. હે સોમાંથી ઉઠાયા હતા, બાહુબલી ઉઠાયા હતા. હે હે, ઉઠાયું ઉઠાયું.
ભાઈ, આ શું કર્યું?
પેલા જ જોયું તો
મુરાદ.
ઉલે કરી દે, મેં કઈ નહીં કે ફોદા આ તો
કયો એટલે પણ ઈ તો મેં જોઈને કીધું આ તો આ તો જો ફાયદે હતી જ નહીં.
ભાઈ.
શું કરે વગર ફાયદે? આ તો થોડી જ ગયો.
તો આ સોમાધીને હાથો ભાજી ગયો છે. મને એવું લાગે છે કે વસુ વેલ રહેશે આ બધું. કૂતરા ફરે એવું કર્યું પર
કોસલા.
ये साला हमारा नहीं निकल,
હોહરા નહીં નીકળતા,
ये साला हमारा नहीं निकल.
હોહરા નહીં નીકળતા. હે ભાઈ, ભાવાથી તળવા તાળા માર ખાડો ખોદો લાજી ગયા છે.
એટલે ઓલે કોચ ઉખાડતી હે.
લાકડો બીજું લાખો પડશે ને આટલું લાંબુ ના.
કોદાળે લાવો ને કે હાથો મોરો મોય
ઈ એક વાત છે હવે.
રપાટે એક ઓર્ડરે ફળમ ફળા. જો કેવું લોહે કરે તમે જુઓ, જો આ લોહે કરે તમે જુઓ.
એ એવું ના બતાવે.
જો અમારે સકમાં સા મેલે દેશી. આ બધા નવરા લુખ્યું બેઠું છે, કોઈ કામના નથી. તો આ છે અમારે દેશી ગામડાનો નજારો. તમે જુઓ શું લુક લાગે તો હાવ દેશી. ઓહો, સોમાંથી હાથો વાળી રહ્યા. શું ટક ટક કરે છે જ્યાં
હા, પણ દોઢ તો કપાઈ જાય, તો ખાલી લગીર લગીર જ કરવાનું છે.
ટક ટક ન કરે, જ્યાં અટકે તો તાર
તો કપાઈ જાય પડે.
ભલે કપાઈ જાય. મને એવું લાગે છે કે આ ઓત તમારો બનશે નહીં. આજની શક્યતા નથી કે ઓત બનશે. પેલા ભાઈ ચા સડી ગયા છે.
What?
હલા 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 હલા, રેડ રેડ, જે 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 જે, ઉતાર ઉતાર ઉતાર, હડ્યા માર. આહા હા હા.
ફાયદા છે હોય ફાયદા છે હોય.
હલવાયા હલવાયા.
આ બાજુ શું લાગશે?
આ તો સારી ગાળે છે, કોઈ નેક લાગે આવી
પાવડો પાવડો લીધું તો બરાબર.
ઘો દેવી આવી.
પાવલું આજુ ને થોડું. બે સાલી આવ.
એ તો લાશી આવે તો બધું કાઢવું પડે ફળમ ફડા. વીક બોલાવો.
લાસી આવે તો લાસિયાનું બધું હોય છે.
હે
લાસિયાનું બધું હોય છે.
ના ના બોલા, વિમલો વિમલો કોઈક મગાવો. આમ તાશીરા બંધ હોવું તો નોટું કાઢો બંડલ ફળમ ફળ.
આ તો લેતા હતા ગામમાં.
આ તો વેસુ બેઠા છે, ચાર બેઠા વેસુ ગોતામાં.
દલાલ બોલ્યા મગાવે.
કાઢો કાઢો બાકા જીકી બોલાવો.
નહીં આવે.
કાપ પર તારી લાય.
વિમલ વિમલો મગાવો, કંઈક ટાઢવાનું કરો તો કંઈક ઠીક રે બતાવીને.
ના, એક તો છે. ખાતા ખાઈ ખાઈ રોશી.
હવે ના માનશે. હવે મહેરબાની કરી.
સારી ગાળવાની શરૂઆત થઈ ગઈ છે. તરીને ત્રણ વાળા મજૂર મથે. તરીની ત્રણ તરીની ત્રણ વાળી મજૂર બોલે છે તો હા
વાઈટ માર એક આધો એટલે
ત્રીસ ની ત્રણ, ત્રીસ ની ત્રણ, ત્રીસ ની ત્રણ વાળા મજૂર છે.
અથવા તાસે કઈ નહીં.
ટેકો હાલો, ટેકો હાલો, સમાધિ ટેકો હાલો.
આ બાજુ છે આ નાકા.
આગેવાન ઢૂંચ્યા છે, આગેવાન ઢૂંચ્યા છે.
એમ ના ગળાય.
હાથની ત્રણ વાળા ઢૂંચ્યા છે હવે.
હોય તો વળે કે દાંત તરીકે વાંધો ને બે.
એટલે આ એને એરું ના કઈડી,
પણ છે પણ ઘણી પૈસા મળશે.
એરું કઈડે તો મરી જશે એકદમ.
હા.
બાકા જીકી બોલાવો, કશું ના થાય એને. આ તો રૂજુ આલ્કોહોલ ભરેલ છે,
કેમ ભાવે ખુશી?
હરી તું લેરો.
ખસી જ જાય ને તમારે પાવડો હાવડો મોરા મળે તો.
કોણ કરે?
તો આપણે આ વીસ ની ત્રણ વાળા મધુર મથે હારા, પણ આ બોલાવે હારા. વીસ ની ત્રણ થયેલી. આ મધુર હાઈ ફાઈ છે
ઓનલાઈન.
ઓનલાઈન. એક મધુર આ બેઠો, બે મજૂર મથે હારા, અને સરપંચ સાહેબ આગેવાન મથે હારા આગળ. અને એમએલએ સાહેબ આયા,
એમએલએ.
આ એમએલએ આયા,
એમએલએ છે.
આ ગામના એમએલએ છે, ઓલા ધારાસભ્ય છે, ઓલા મહામંત્રી મથે હારા. અત્યારે જમાનો એવો છે કે મહામંત્રીને મથવું પડે છે, કેમ કે આ વીસની ત્રણ થઈ.
ના ચાલશે.
આલુ વીસમાં ત્રણ.
ના.
આમ તો હું.